નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોરમાં હશો, લહેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો, અગિયારમાં હશો ને આનંદડીમાં હશો, કાંઈ ચિંતા હશે નહીં. તો આજે આવી ગયો છે તમારા માટે મસ્ત મજાનો ચોથા નંબરનો પાઠ, દશકમ ધર્મ લક્ષણમ. જી હા મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. જો પહેલી વાર વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા જો ચેનલમાં આવ્યા હોય અને બટનડી દબાવવાનું બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને શેરડી કરી દો અને તમે જલ્દીથી લાઇકડી કરી દો, જેથી મને મોજડી આવડે તમારા માટે જોરદાર લઈને વીડિયો પહોંચે. બરાબર? તો આજે ભૂકા કાઢવાના છે મસ્ત મજાના વિડીયોની અંદર દશકમ ધર્મ લક્ષણમ. આવો મસ્ત મજાના રૂડા અને રૂપડા નાના અને નાજુકડા કાવ્યની કરીએ આપણે શરૂઆત. હવે ભાઈ ભારત સંસ્કૃતિ પ્રમાણે, ઋષિ મુનિઓ પ્રમાણે બે રીતે આપણે જોઈએ છીએ, એક સ્મૃતિ અને એક સ્મૃતિ. ભાઈ સ્મૃ જે શ્રુતિ છે એ ભાઈ વેદો સાંભળેલી છે ને એમાંથી આવેલા છે, એમાં કઈ ફેરફાર ન થાય. આ ભગવાનના મોઢેથી નીકળેલી વાતો છે. વેદ હોય, સંહિતા હોય, બરાબર, આરણ્યક હોય, ઉપનિષદ હોય, બ્રાહ્મણ હોય, આ બધું. પણ જે સ્મૃતિ છે, સૂત્ર અને પુરાણ, એમાં રામાયણ હોય, મહાભારત હોય, મનુસ્મૃતિ હોય, શ્રીમદ ભાગવત ગીતા હોય, આ બધું લોક વ્યવહારને જોતા, પરિસ્થિતિઓને જોતા માણસ એમાંથી કંઈક શીખે, માણસ એમાંથી કંઈક સમજે, માણસ એમાંથી પોતાના જીવનની અંદર ઉતારે એવો અનુભવ છે એ આપણને આ બધાની અંદર શેર કરવામાં આવેલો છે. તો આવા બે ભાગની અંદર આપણને આ સુંદર મજાના અલગ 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 જગ્યાએથી શ્લોક લઈ અને આપણને દશકમ ધર્મ લક્ષણમ એવા દસ લક્ષણો આપણને બતાવ્યા છે કે જો આપણે આ વસ્તુ જોઈ જાય તો આપણા ભૂકા બોલી જાય. મતલબ ભૂકા બોલે એટલે સારું થાય, ખરાબ થાય નહીં. આ દસ લક્ષણો તમે જુઓ, ઇધર સબ કુછ ચિત્ર મેં દિયા હુઆ હૈ, ઇતને લક્ષણ દેખ લો મેરે બચ્ચે, યે દેખો કેસા કર તો જો ધૃતિ સમા દમોસ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધીર્વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. આ દસે દસ જે છે મારા વાલાવ ઈ કોના? તો કે ભાઈ ધર્મ માટેના લક્ષણ છે. આ દસ લક્ષણો છે. ક્રોધનો અભાવ, આ દસ લક્ષણો ધર્મમાં શું? તો કે ભાઈ અનુવાદ કરી ધૃતિ, સૌથી પહેલા ભાઈ પેશન હોવું જરૂર, ધીરજ, ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના, શનૈ શનૈ મમ જીવને આગચ્છ, ઓલો હતું ને પછી સનૈ કંથા શનૈ પંથા સનૈ પર્વત લંઘનમ. પછી બીજું તમે જુઓ, લખ્યું છે ક્ષમા. ભાઈ સામે વાળાને માફ કરી દો ભાઈ, જતું કરવાની ભાવના કરો. હામે બંદૂકડી એ બંદૂકડી આવી જાઓ હામે હામે, બરાબર, તો ભેગું થાય નહીં. હામે ભાઈ માફ કરવાની ભાવના રાખો, છોડવાની ભાવના રાખો. આગળ કીધું દમસ્તે, બરાબર, શું તો કે ભાઈ દમન, ભાઈ ખોટું દમન કરવાનું રહેવા, આ બારમામાં ભણવામાં આવશે. પછી કીધું શૌચમ ઇન્દ્રિય, એ પેલા અસ્તેયમ, ભાઈ ચોરી ના કરવી, કા ના કરવું, ચોર ડાકુ લૂંટારા નહીં બનને કા ભાઈ, બરાબર. પછી ઇન્દ્રિય, બરાબર, શું તો કે ભાઈ ઇન્દ્રિયોને કાબુમાં રાખતા શીખવું, ન બોલવાનું નહીં બોલવાનું, નો કામ કરવાનું નહીં કરવાનું, નો સાંભળવાનું નહીં સાંભળવાનું, એવું નો ખાવાનું નહીં ખાવાનું, એવું, બરાબર. પછી ધીર વિદ્યા, બુદ્ધિ વિદ્યા, ધી અને વિદ્યા, ભાઈ એક તો બુદ્ધિ અને બીજું છે એ વિદ્યા. બુદ્ધિ અલગ ને વિદ્યા અલગ. બુદ્ધિ આપણો હોય ને વિદ્યા એમાં એડ કરવાની હોય પેન ડ્રાઈવ દ્વારા, બરાબર. પછી કીધું સત્યમ અક્રોધ, પછી સત્ય અને પછી ક્રોધમ, એટલે જે ક્રોધનો અભાવ, ક્રોધ ના હોવો. ભાઈ આ દસ લક્ષણો છે, બરાબર. હવે આપણે દસે દસ લક્ષણોની ઇન ડિટેલ્સ એક એક શ્લોકમાં ચિંતા કરવી છે. ધીરજ તો કેવી ધીરજ, બરાબર, ક્ષમા તો કેવી રીતના માફ કરી દેવા, વિદ્યા તો કેવી, બુદ્ધિ તો કેવી, ચોરી ન કરવી તો શા માટે, એક એક ના એ ટુ ઝેડ આપણે વાતો અહીંયા તમને ચિત્ર દ્વારા, એનિમેશન દ્વારા હું તમને સમજાવવા જઈ રહ્યો છું. તો જલ્દીથી વિડીયોને લાઈકડી કરી દો, બાકી હોય તો શેરડી કરી દો, અને હજી બાકી હોય તો સબસ્ક્રાઇબડી કરી દો મારા વાલાઓ. એટલે આજના આપણે પેલા શ્લોકના પેશન તરફ જઈએ. પેશન હો, ફેશન નહીં, ધીરજડીની વાત કરું છું. હે, થાંભા થાંભા એની વાત. શું કે છે? ધૃતિર્નામ સુખ દુઃખે યયા નાપનોતિ વિક્રિયામ તામ ભજેત સદા પ્રાજ્ઞોયમ ઈચ્છેદ ગતિ માત્મન. શું કે છે? ધીરજ એટલે ધૃતિર નામ સુખ દુઃખે, સુખ દુઃખમાં વિકૃતિને પ્રાપ્ત કરતો નથી. ભાઈ સુખ આવે તો બહુ આમ નો કરવાના વાયદા કરી નો દે, દુખી થાય તો નકરી માનતા આવું ને આવું, દુઃખમાં દુઃખમાં નો પડ્યો રે, વિકૃતિ નથી આવતી ભાઈ. પછી કીધું નાપનોતિ વિક્રિયામ તામ ભજત સદા પ્રાજ્ઞો. પ્રાજ્ઞ એટલે બુદ્ધિશાળી. બુદ્ધિશાળી પુરુષ પોતાની પ્રગતિને ઈચ્છે તેને હંમેશા તેનું સેવન કરવું છે. આપણે જે પ્રગતિ છે, આપણે જેને ઈચ્છી રહ્યા છીએ, હંમેશા એને જ સેવન કરવું જોઈએ. સુખ દુઃખમાં આવી અને ખોટા સંકલ્પો, ખોટા વિચારો, ખોટી વાતો એવું કાંઈ મનમાંથી બહાર કઢાય, કારણ કે સુખમાં ઘણા બધા વ્યક્તિથી જીરવાતું નથી, આખા ગામમાં કીધા રાખે, પછી ખબર પડે કે હવે ભેગું નથી થતું તો ભાઈ વાડીએ જાય ટિફિન લઈને, પૈસા બધા વાપરાઈ ગયા, સ્કોર્પિયો ફૈરા, ખાધું પીધું, પછી કે હવે કાંઈ નથી, બાપાનું બધું વયું ગયું. હાલો લ્યો ટિફિન, પાછા કારખાને, એ જ સ્કોર્પિયો કારખાને જાય. હે, તો ધીરજ પેલી રાખવી જીવનમાં જરૂરી છે. ધીરજ હશે તો બધા કામ છે એકદમ મસ્ત મજાના થશે. પછી કીધું ક્ષમા આપવાની, મારા વાલા ક્ષમા દ્યો, ક્ષમા દ્યો કોકને. શું તો કે સમા ખડગમ કરે યસ્ય કિમ કરિષ્યતિ દુર્જન અતૃણે પતિતો વહની સ્વયં એવોપશામ્યતિ. એટલે ભાઈ સમારૂપી ખડક, ખડક એટલે થાય તલવાર. હે તલવારે ત્રણ ઠુમકારે વીરાને રૂમાલે રતન, એવું કંઈક આવે ને. હા, એવું વાત કરી કે ક્ષમા રૂપી તલવાર હોય છે. તમારા ડોહા ભાંગી નાખો, તોડી નાખો, ભૂકા કરી નાખો, આમ ન હોય. એમ માપ તલવાર હોય એટલે હું આવ્યું એટલે કાપવાનું એમ નહીં. ક્ષમા, ક્ષમા રૂપી તલવાર જેના હાથમાં છે તેનું દુર્જન શું કરી શકે? ભાઈ માફ કરવાની જેનામાં તાકાત હોય ને એનું દુર્જન વાળે વાકો ન કરે. ઘાસ વિનાની જગ્યામાં પડેલો અગ્નિ પોતાની મેળે જ ઓલવાઈ જાય. ભાઈ કાંઈ ન હોય ને જમીન હોય ને જમીનમાં ખાલી આગ લાગે તો હું ભુજિયો ભાઈ કરે? કાંઈ છે જ નહીં, યા તણખલુંય નથી, ઘાસય નથી, તો આગ કરશે હું? આપોઆપ સામ્યતિ, આપોઆપ ઠરી જાહે, આગ લાગશે જ નહીં. ઘણા બધાનું કામ હોય ને દિવાહરી મૂકવાનું, આગ લગાડવાનું, હે તો પણ અહીંયા ઘાસ જ નથી, અંદર કઈ શરીરમાં બળે એવું જ નથી, તો ભાઈ તું ગમે એટલું બોલ, આમાં ભુજિયો ભાઈ ફેર પડવાનો નથી. તો કે ક્ષમા રૂપી માફ કરવાની ભાવના હોવી જોઈએ. કિસકી ભાવના હોની જોઈએ? ભાઈ સામે વાળાને માફ કરી દ્યો, બરાબર? એના જેવું મોટું કાંઈ જો સામે રાજા રજવાડા ગમે ઈ હોય, સામે આવી ક્ષમા માગે અને આગ લાગેલી છે પણ આમાં કાંઈ વૈધું જ નથી, તો પછી પૂરું. દમહ, બરાબર? શું કહેવાય હવે દમનશીલ? પેલા તો ઈ આપણને ખબર હોવી જોઈએ. તો કે ન હૃષ્યતિ મહત્યર્થે વ્યસને ચ ન શોચતિ સવૈ પરિમિત પ્રજ્ઞ, પ્રજ્ઞા એટલે બુદ્ધિશાળી, સદાંતો દ્વિજ ઉચ્યતે. ભાઈ એને દ્વિજ કહેવાય. કેવો? કે જે મોટા કાર્યને માટે હર્ષ પામતો નથી. બહુ મોટા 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 કામ કરે ને તો કોઈ બહુ રાજી ન થઈ જાય, આનંદમાં ન આવી જાય, અને આફતમાં શોક નથી કરતો. અને દુઃખ આવે ને તો ઓહો હો, હાય રે બાપા બાપા બચાવો બચાવો, આવા આવા ખોટા ન કરે, દુખી કાંઈ થાય નહીં, આફતમાં આખા ગામમાં ઢંઢેરો પીટે નહીં. ભાઈ ખુશ હોય ત્યારે આમ બહુ બધું જતન ન કરે, દુખી હોય ત્યારે એવો બધો શોક ન કરે. તેથી ખરેખર પ્રજ્ઞાવાન છે. કેવો છે? પ્રજ્ઞાવાન, બુદ્ધિશાળી છે. તે દમનશીલ દ્વિજ કહેવાય. દ્વિજ કહેવાય જેનો બે વાર જન્મ થયો હોય એની અહીંયા બુદ્ધિશાળીની વાત છે. સુખ હોય તો આખા ગામમાં નહીં અને દુખી હોય તો એકલા પાસે જ રાખે, ખોટો ખોટો શોક ન કરે, એની ચર્ચા આપણને આમાં કરેલી છે. બરાબર? તમે જોઈ શકો છો અહીંયા અહીંયા કીધું અસ્તેયમ.
બરાબર, ચોરી કરતા હોય તો અહીંયા એને વાત હમણાં કરશે આગળ, એની પહેલા આપણે અહીંયા જોઈ લઈશું. તો કે નિવૃત્ત શેમાંથી થાવું ને પ્રવૃત્ત શેમાં થવું, બરાબર, અચૌર્ય કહે. તો અહીંયા એને વાત કરી, અન્ય દિયે તૃણે રત્ને કાંચને મૌક્તિકે પીવા મનસા સ્વનિર્વૃત્તિર્યા તદસ્તેયમ વિદુર્બુધા. કેવા? તો કે અન્ય વ્યક્તિના ઘાસમાં, રત્નમાં, જોજો, અન્ય વ્યક્તિના ઘાસમાં, તૃણે એટલે ઘાસમાં, રત્નમાં, કાંચને સોનું, તને મારા પર ભરોસો નહીં કે નહીં કે સોનું ના પપ્પા કેવા હારા. ચલો અહીંયા કીધું રત્ન, પછી કીધું કાંચન. કાંચન એટલે હોનું અથવા મૌક્તિકેર મોતીમાં મનસા એટલે મનથી પણ નિવૃત્ત પામે છે. જે વ્યક્તિ ઘાસ, રત્ન, સોનું, મોતી આ મનથી નિવૃત્ત થઈ જાય છે, મૂકી દે છે, વિમુખ રહે છે, તેને સમજદાર માણસ અચૌર્ય કહે છે. તેને હારો માણસ એમ કહે કે ભાઈ અચૌર્ય છે. આની કોઈ દી ભાઈ ચોરી ન કરી શકાય. તમારી સામે જોઈ શકો છો, ઘાસ હોય, રત્ન હોય, હોનું હોય કે મોતી હોય, આના મનથી તમે આનાથી અલગ થઈ જાશો, આનાથી તમે વિકૃત થઈ જાશો, આમાંથી તમે નિવૃત્ત થઈ જાશો, તો એ માણસને અચૌર્ય કીધો છે. ઓકે, પછી આવે છે શૌચમ. શૌચમ ચ દ્વિવિધમ પ્રોક્તમ બાહ્યમાભ્યંતરમ યથા. ચલને ભાઈ ઊભું રહી જા. મૃજ લાભ્યામ સ્મૃતમ બાહ્યમ ભાવ શુદ્ધિ તથાંતરમ. અહીંયા એવી વાત કરી કે ભાઈ શુદ્ધિ છે ને એને બે પ્રકારે કહી, દ્વિ, બરાબર, બે દ્વિવિધમ, બે પ્રકારની શુદ્ધિ કહેવાય છે. એક બાહ્ય શુદ્ધિ, બહારથી શુદ્ધ રહેવું, બહારથી સરસ મજાના આહા હા કેવા કપડાં પહેરેલા હોય, સ્પ્રે બે છાંટેલો હોય, વાળ ઓરેલા હોય, ચશ્મા પહેરેલા હોય, ઘડિયાળ પહેરેલી હોય, હાથમાં કડા પહેરેલા હોય, ટી શર્ટું બી શર્ટું પહેરેલા હોય, હે, અને આમ બકુ આમ જાતા હોય એટલે આહા હા હા. પણ બે પ્રકારની શુદ્ધિ, એક આંતરિક અને એક બાહ્ય. આમાં માટી અને જળ વડે બાહ્ય તથા ભાવનાની શુદ્ધિ તે આંતરિક કહેવાય. ભાઈ માટી અને જળથી, હે પેલાના સમયમાં વ્યક્તિ માટીથી નાતા, તમને ખબર? અને અત્યારે તો અલગ અલગ પ્રકારના શેમ્પુ ના તે ફલાણું ઢીકણું. અને બીજી વસ્તુ, જળ વડે બાહ્યની શુદ્ધિ થાય, આંતરિક શુદ્ધિ કોના વડે થાય? તો કે ભાવના હોવી જોઈએ અંદરથી હારી, આપણી અંદર સામેવાળા વ્યક્તિ માટે કાંઈક ઓલી હોવી જોઈએ તો એ વ્યક્તિ હારો રહી શકે, બરાબર? શૌચમ કીધું કોનાથી પવિત્રતા થવાય અંદર ને બહાર, તો એની વાત કીધી આંતરિક શુદ્ધિ અને બાહ્ય શુદ્ધિ. ભાઈ ઇન્દ્રિય નિગ્રહ, ઇન્દ્રિયોને કાબુમાં કરવી છે મારે, તો હું ઇન્દ્રિયોને કાબુમાં કઈ રીતે કરીશ?
તો કે શ્રુત્વા સ્પૃષ્ટ્વા ચ દ્રષ્ટ્વા ચ ભુક્ત્વા ઘ્રાત્વા ચ યો નરઃ ન હૃષ્યતિ ગ્લાયતિ વાસ વિજ્ઞેયો જીતેન્દ્રિય. કેવા વ્યક્તિઓ છે કે જેણે ઇન્દ્રિયોને કાબુમાં કરી છે? તો અહીંયા વસ્તુ આપણને બતાવી છે, જે માણસ સાંભળીને, પેલા હોંભળો, સાંભળવાથી, બીજું કીધું સ્પર્શીને, ટચ કરવાથી, અડવાથી, આગળ વાત કરી છે જોઈને, સી દૂરબીનની જેમ આપ દ્રષ્ટવા, મેં આપકો દિખ રહા હું, દિખ રહા હું, સબસ્ક્રાઇબ કરી દો. ચલો આગળ કીધું કે ભોગવીને, તમે ભોગ વિલાસ મોજડી કરો, જમાવડો કરો, સપાકડો કરો, અને ભાઈ સૂંઘીને જે આ બધી વસ્તુથી હર્ષ પામતો નથી તેની ઇન્દ્રિ ઇન્દ્રિય વિજેતા જણાવ્યું. ભાઈ આના કઈ આનંદ બાનંદ નહીં, આ બધી વસ્તુ થાય રાખે, પણ જો આની અંદર પડી ગયો, હા હા હા, હારું હારું સાંભળવા મળે, જો એમાં પડી ગયો બીજું કઈ કરશે જ નહીં. ઇન્દ્રિયો કાબુમાં હોય છે કે મારે કેટલું સાંભળવું કેટલું નહીં, ક્યાં સ્પર્શ કરવો ક્યાં નહીં, ક્યાં જોવું ક્યાં નહીં, કેટલું ભોગવવું કેટલું ન ભોગવવું, કેટલું સૂંઘવું કેટલું ન, આ થાય સૂંઘવું ન સૂંઘવું. ન સૂંઘવું હોય તો એ આપણે ખબર નાક બંધ કરી દે, ન ગંધ મારતી અહીંયા ક્યાંય જાય જ નહીં, ગંધ મારતી એમ કરીને બાજુમાં એનું બેહાડી, તું આ ગોજા ભાઈ નાતો ધોતો નથી, અહીંયા આવીને બાજુમાં બેહી ગયો, તું ન જોઈ એવી ખબર પડે. પણ આ બીજી કોઈ જાતની ખબર નથી. કોક બીજા બે ચાર શ્લોક બોલતા કે ઓહો બોલો બહુ સારું, બે પેઢી વધી ગયા. હે, તો આટલી ઇન્દ્રિયો જે છે એમાં જે ઇન્વોલ્વ નથી થતો એ વિજેતા. ભાઈ ધી બુદ્ધિ પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્ય કાર્ય ભયા ભયે બંધમ મોક્ષમ ચ યો વેત્તિ સા પાર્થ બુદ્ધિ સાત્વિકી. ભાઈ આ તમે ધોરણ દસમામાં હતા ત્યારે તેરમો પાઠ આવતો હતો, તેરમા પાઠનો છેલ્લો શ્લોક આ હતો ગીતામૃતમનો, કે છે હે કુંતી પુત્ર અર્જુન, જે બુદ્ધિ છે તારી પાસે એ કર્તવ્ય પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કાર્ય અને અકાર્ય, ભય અને અભય, બંધન અને મુક્તિને જાણે છે, તે બુદ્ધિ સત્વગુણના સ્વભાવ વાળી છે. ભાઈ ક્યાં પ્રવૃત્ત થવું, ક્યાં નિવૃત્ત થવું, કયું કાર્ય કરવું, કયું કાર્ય ન કરવું, ક્યાં ભય રાખવો, ક્યાં અભય રાખવો, ક્યાં બંધન રાખવું, ક્યાં મુક્તિ રાખવું, જે આ બુદ્ધિને જાણે છે એ સત્વ સ્વભાવ વાળી હે કુંતી પુત્ર પાર્થ બુદ્ધિ છે, એવું હું તને કહું છું. બુદ્ધિના પ્રકાર કીધા એટલે આપણી બુદ્ધિ પ્રમાણે જાણવું, ન જાણવું, સાંભળવું, ન સાંભળવું, બંધન, મોક્ષ. હવે આવી વિદ્યા, હે આપણા માટેનો જોરદાર શ્લોક હો, વિદ્યા ભણવી કે ભાઈ અનેક સંશય છેદી પરોક્ષાર્થસ્ય દર્શકમ સર્વસ્ય લોચનમ શાસ્ત્રમ યસ્ય નાસ્ત્યંધ એવ સ. કે ભાઈ અનેક સંશયોને દૂર કરનાર અને અપ્રસ્તુત અર્થનું દર્શન કરાવનાર શાસ્ત્ર સૌનું નેત્ર છે. ભાઈ જે વસ્તુ આપણને અર્થ દેખાતો નથી ને એનો અર્થ આપણને જે જોવા મળે એ આપણું આ શાસ્ત્ર છે. અને જેની પાસે તે નથી તે આંધળો છે. જે વ્યક્તિએ વિદ્યા ભણેલી નથી, જે આપણા જ્ઞાન જે છે જ્ઞાનનો વધારો કરે છે, અજ્ઞાનને દૂર કરે છે, જે વસ્તુની આપણને સમજણ આવે છે, જેનો અર્થ નથી એનો અર્થ જાણવા મળે છે, આ બધે બધું હે મારા મિત્ર આ બધું છે જ્ઞાન છે. અને જેની પાસે આ નથી એ વ્યક્તિ ઓંખ હોવા છતાંય ઓંધળો છે. એની પાસે આંખ તો છે, પણ હવે તમે જુઓ ટેકનોલોજી પેલા કેમ ભણતા ને હવે કેમ ભણો છો? કાકાઓ પેલા આવી રીતે બેહી બેહીને ભણવું પડતું ને હવે તમારે જાઓ જલાલી. હવે આવ્યું સત્યમ હે યથાર્થ કથનમ યચ્ચ સર્વલોક સુખપ્રદમ તત્સત્યમિતિ વિજ્ઞેયમ સત્યમ. હાલ ને ભાઈ ઉભો રહી જા ને. હે સત્યમ તદ વિપર્યયઃ. કે ભાઈ યથાર્થ કથનમ, જે વાસ્તવિક કથન છે અને જે સર્વ લોકોને માટે સુખ આપનાર છે. કે ભાઈ જે ખરેખર સાચું છે અને સાચું ભલે ગમે એવું ખોટું હાલે પણ છેલ્લે તો સત્યની જ જીત થાય, તે સત્ય છે એમ જાણવું. અસત્ય તેનાથી ઉલટું હોય છે. સત્યથી અસત્ય હંમેશા ઉલટું હોય ને અસત્ય સો વાર બોલવા પડે, પણ એની સામે જો તમે એક વાર સત્ય બોલી લ્યો તો તમારે બહુ ઝાઝુ યાદ રાખવું પડશે. કારણ કે ખોટું બોલે ને એક ખોટા પછી બીજું, બીજા પછી ત્રીજું, ત્રીજા પછી ચોથું, અને એકવાર સાચું કહી દીધું કે ભાઈ છે મતલબ છે, સબસ્ક્રાઇબ કરવાની છે તો કરવાની છે, આ વાત જ પતી ગઈ. તમને આડા આવડા રસ્તા કાન પકડાવી સબસ્ક્રાઇબ કરાવવું એમ નહીં, બટન દબાવવાનું મતલબ દબાવવાનું, બેલ દબાવવાનું મતલબ દબાવવાનું, લાઈક કરવાનું કરવાનું. તો હા ભાઈ તમારે આવું કરવાનું. એ આપણને શ્લોકમાં સમજાવે છે સત્યમ પરમ ધીમહિ. અને અક્રોધ ભાઈ, જે વ્યક્તિ તપતે યતતે ચૈવ યચ્ચ દાનમ પ્રયચ્છતિ ક્રોધો હિ સર્વમ હરતિ તસ્માત ક્રોધમ વિવર્જયેત. કે ભાઈ જે તપ કરે છે, જે પ્રયત્ન કરે છે અને જે દાન આપે છે, ક્રોધ તેનું બધું હરી લે છે. જે માણસ તપ કરે, બીજું કીધું જે પ્રયત્ન કરે, અને ત્રીજો વ્યક્તિ જે માણસ દાન કરે, એનું બધું પાપ ક્રોધ છે એ હરી લે. તેથી ક્રોધનો ત્યાગ કરવો જરૂરી છે. ભાઈ તમારું બધે બધું નાશ થઈ જાય. દુર્વાસા ઋષિની વાત તમે ભણી ગયા હતા, કેટલું જ્ઞાન હતું, ક્રોધ કર્યો એના કારણે બ્રહ્માજી આવીને ફૂલ એમને હાયકા, બરાબર? તો આપણે આ જે દાન કર્યું હોય, તપ કર્યું હોય, ક્રોધ, બધે બધી વસ્તુ છે, પ્રયત્ન કર્યો, બધું ક્રોધ આવીને એકવાર નાશ કરી નાખે. એટલે ક્રોધ આવે પછી કારણ કે ભાન નો રહે, હું બોલવું હું ન બોલવું એને એવી કાંઈ ચર્ચા કે એવું એને જીવનમાં કાંઈ રહેતું નથી. તો આપણે ક્રોધ કરવો જોઈએ નહીં. જે કાંઈ પણ આપણી પાસે હોય એ ત્રણે ત્રણ વસ્તુ છે, એ ત્રણે ત્રણ વસ્તુનો ક્રોધ આવે એ નાશ કરી નાખે છે. શું કરી નાખે છે?
નાશ કરી નાખે છે. તો આ આપણો થઈ ગયો પાઠ નંબર ચાર, દશકમ ધર્મ લક્ષણમ, ધર્મના દસ. જો આ વસ્તુ આપણા જીવનની અંદર બાપુ આમાંથી એકાદો શ્લોક જો ઉતરી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય ને જે માણસ દુખી હોય છે ને એનું દુઃખ આપોઆપ દૂર થઈ જાય ને એને ન ભરવાના પગલા ભરે છે ને ન ભરે. એટલા માટે સુભાષિતો આવા બધા શ્લોકો સારા સારા ઈ જે, કારણ કે આપણા માતા પિતામાં, આપણા દાદા દાદીમાં આમ ખુમારી હતી, એનામાં દુઃખ આવે તો દુઃખ સહન કરવાની શક્તિ હતી. હવે તમારામાં મારામાં મારા વાલા એ શક્તિ નથી. આ શક્તિ ભેગા કરવા માટે આવા શ્લોકો છે એને ભણવા પડશે. શ્લોકો છે એને તમે યુટ્યુબમાં જઈને ગમે ત્યાં જુઓ, મોટિવેટ થાવ આવા શ્લોકોથી, કેવા કેવા હતા સુભાષિતો, અને તમે તમારું જીવન પણ ઉજાગર કરો. અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. પાંચ લોકો સુધી ચેનલ ગુરુ દક્ષિણા અભિષેક સાહેબ પાસે ભણતા હોય તો પાંચ લોકોને ચેનલ મોકલવાની, સબસ્ક્રાઇબ કરાવવાની. નેક્સ્ટ વિડીયોમાં જબરજસ્ત રીતે ધડબડાટી અને ધાણાજીરુની સાથે મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.